તો ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઘરના રોટલામાં. એનું એડ્રેસ છે જડેશ્વર બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે. તો ચાલો મિત્રો, આજે ઘરના રોટલાની મુલાકાત કરીએ. મિત્રો, આપણે જાણીએ કે ઘરના રોટલામાં શું શું વસ્તુ જમવામાં મળે છે. તો બાજરીના રોટલા, મકાઈના રોટલા, દેશી રીંગણાનો ઓળો, માખણ, ચણાની રબડી, લીલી હળદરનું શાક, લીલા ચણા, આખા લસણનું શાક વગેરે વગેરે. તો મિત્રો, અહીંયા અલગ અલગ ડિવાઇસમાં અલગ અલગ પાર્ટ પાડેલા છે થાળીઓના. તો ફિક્સ થાળી છે દોઢસો રૂપિયા, ફૂલ થાળી છે એકસો નવ્વાણું રૂપિયા. સ્પેશિયલ જે ઘરના રોટલાનું જે કહેવાય ને કે સ્પેશિયલ મેનુ બનાવેલું છે એમને, એમની અલગ જ રીતે ડિઝાઇન કરીને તો એ સ્પેશિયલ થાળી કરીને રાખ્યું છે એમને. તો પછી એક સ્પેશિયલ તુવેર ઠોઠા, એનું પણ એક અલગ એડવર્ટાઇઝ કરી છે, તુવેર ઠોઠાનું શાક. અને સ્પેશિયલ આપણે જે રાજસ્થાની દાલ બાટી કહીએ તો એમને બહુ જ મસ્ત સુરેન્દ્રનગર જિલ્લામાં સારામાં સારી દાલ બાટી અહીંયા તમને મળી રહેશે. તો મિત્રો, અહીંયા નાસ્તાના પણ અલગ અલગ, રાત્રે જમવાનું પૂરું થયા પછી નાસ્તાના પણ પ્રકાર પાડેલા છે. તો રાતે નાસ્તો પણ તમને મસ્ત મસ્ત જડી રહેશે, જેમ કે દાબેલી છે, વડાપાઉં છે, દહીં થેપલા છે, વઘારેલો રોટલો છે, મેગી, ચિપ્સ વગેરે તમને અહીંયા મળી રહેશે. તો મિત્રો, તમે વહેલાસર અત્યારે શિયાળાની સિઝનમાં, શિયાળાની થરથરતી ઠંડીમાં ગરમા ગરમ જમવા માટે પધારો ઘરના રોટલામાં. તો મિત્રો, અહીંયા અલગ અલગ આઈટમો મળશે, અલગ અલગ જમવાનું, સ્વાદિષ્ટ જમવાનું મળશે. તો મિત્રો, ઘરના રોટલાની તમે આજે જ મુલાકાત લ્યો. તો મિત્રો, ચાલો આજે ઘરના રોટલાની મુલાકાત લઈએ અને ઘરના રોટલાના ઓનરને મળીએ. તો ચાલો મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ આપણે ઘરના રોટલાના ઓનરને. કેમ છો દિનેશભાઈ?
મજામાં.
તો તમે અહીંયા હોટલમાં કઈ રીતનું બનાવો છો ને કઈ કઈ રીતની આઈટમો બધું હોય છે દેશી ખાણામાં?
અમારે અહીંયા ઘણી બધી વેરાયટી હોય. બાજરાના રોટલા, મકાઈના રોટલા, જુવારના રોટલા, ભાખરી, દહીં થેપલા. અને રાતનો કંઈક હવે એવો અલગ જ કોન્સેપ્ટ લઈને આવવાના છીએ કે જે રાજકોટના માયકો માયકોના પુડલા કે છે ને, એવું એવું બધું ઘણું ઘણું વગેરે વગેરે બનાવવાના છીએ. અને ખાસ કરીને અમારો કોન્સેપ્ટ છે કે અત્યારે શિયાળામાં લીલા ચણા, લીલી હળદર, રીંગણાનો ઓળો, આખું લસણ અને દાલ બાટી.
તો દિનેશભાઈને મળીને અમને ખૂબ જ આનંદ થયો. એમની આ જે દેશી જે દેશી રીત છે, દેશી રીત રિવાજ છે, એ પ્રમાણે કંઈક એમને અલગ જ કોન્સેપ્ટ બહાર પાડ્યો છે. જેમ કે બાજરીના રોટલા, ચૂલા ઉપર મસ્ત મજાના રોટલા બનતા હોય, વઘારેલો રોટલો, જે બાજરીના રોટલામાં કંઈક અલગ જ ટેસ્ટ મળે છે, એવો વઘારેલો રોટલો પણ રાતે નાસ્તામાં રાખે છે. અને એમનો એક્સ્ટ્રા ઓર્ડિનરી જે કોન્સેપ્ટ છે, લીલા ચણા, લીલી હળદરનું શાક, આખા ચણા, આખા લસણનું શાક અને પણ આખી ડુંગળીનું પણ શાક અહીંયા મળી રહેશે. અને જો તમારે સ્પેશિયલ આખા ટમાટરનું પણ શાક ખાવું હોય તો પણ તે દિનેશભાઈ આપણને બનાવીને દેશે. તો મિત્રો, આવો ઘરના રોટલાની મુલાકાત લો. ચાલો મિત્રો, તો અહીંયા અલગ અલગ રીતે મસ્ત મજાની ખાવામાં બેસીને, ખાટલા પર બેસીને જમવાની જે સ્ટાઇલ છે, તે દેશી જમવાની જે વસ્તુ છે, તમને અહીંયા જમવામાં પણ બહુ જ મજા આવશે અને ખાટલા પર બેસીને જમવાનો તમે આનંદ માણો.